જય દ્વારકાધીશ મિત્રો, Paghdi.com આપ સૌનું હાર્દિક સ્વાગત કરે છે અને તમે જોઈ રહ્યા છો એક રમકડાનો ખજાનો, એટલે કે બાળકોના ખુશીનો ખજાનો, એટલે કે અમારું આ Paghdi.com. આ તમે જોઈ જ રહ્યા છો. એમ બાળકોના કલેક્શનમાં મારી પાસે નોન ઇલેક્ટ્રિકમાં ફોર હંડ્રેડ એટલે કે ચારસો રૂપિયાથી સ્ટાર્ટિંગ લઈ અને લગભગ લગભગ ઇલેક્ટ્રિક અને પેટ્રોલ વર્ઝનની વાત કરીએ તો પેટ્રોલ વર્ઝન આપણા એકસો ને પચીસ સુધીનું કલેક્શન મારી પાસે અવેલેબલ હોય છે. એમાં ઇલેક્ટ્રિકની વાત કરીએ છીએ તો ત્રણ હજાર પાંચસો રૂપિયાથી ઇલેક્ટ્રિક વર્ઝન એટલે કે કાર પણ આવી ગઈ છે પાંત્રીસો રૂપિયામાં અને બાઇક પણ પાંત્રીસો રૂપિયામાં આવી જાય છે. ઘણું બધું કલેક્શનના સેમ્પલો થોડા ઘણા મેં લગાયા છે, તમે જોઈ શકો છો. એમ આ ટોટલી આઇટમો ઇલેક્ટ્રિકો તમારી સામે પડી છે. એમાં વોલ્ટેજ ઉપર કામ હોય, છ વોલ્ટ હોય છે, બાર આઠ વોલ્ટ હોય, બાર વોલ્ટ હોય, ચોવીસ વોલ્ટ હોય, અઢાર વોલ્ટ બી હોય છે. તો મોસ્ટ ઓફલી કસ્ટમરોની ચોઈસ નાની સાઇઝમાં છ વોલ્ટ, બાર વોલ્ટ અને ચોવીસ વોલ્ટ સુધી ઇનફ હોય છે. અને આ ચોવીસ વોલ્ટની જેટલી ગાડી હોય છે એ થોડીક હાઈ સ્પીડ હોય છે. તો વાત કરીએ છીએ તો આ ગાડીની બોડીની, તો આપણું બધું આપણું પોતાનું Paghdi.comનું પ્રોડક્શન એટલે કે ટોટલી ઇન્ડિયન પ્રોડક્શન તમારા સુધી આપણે આપવાની કોશિશ કરીએ છીએ. બાળકોની ખુશી કેમ કરીને વધારે મળે. હા, એક તકલીફ રહે, બાળકો Paghdi.comમાં આવે એટલે બહુ ખુશ થઈ જાય. થોડાક એમના ફાધર્સ મમ્મીને થોડીક તકલીફ પડે, કારણ કે ખિસ્સામાંથી થોડાક પૈસા અમને આપવાના થતા હોય એટલે થોડુંક કદાચ એના મનથી નારાજગી થાય, પણ બાળકને જોવે એટલે બહુ ખુશ થઈ જાય કે નહીં, મારા બાળકને આવી ખુશી મળશે. તો પ્રોડક્શન તમે જોઈ રહ્યા છો એમ આ એકદમ જોરદાર ફોર બાય ફોર ગાડી છે. એમાં એકસો ને પચાસ મોડલો મારી પાસે અહીં Paghdi.comમાં તમે આવો છો તો અવેલેબલ હોય છે. તમે અહીં આવવા માટેનું Location શોધતા હો અને કઈ રીતના જવું તો એક નંબર ચાલે છે સ્ક્રીન ઉપર, એ સ્ક્રીન ઉપર ચાલેલા નંબર ઉપર તમે WhatsAppમાં હાય કરશો તો અહીં આવવાનું Location મળી જશે. અને વાત કરવી છે તમારે અહીં થોડી ઘણી માહિતી અમે એક નંબરથી તમને પ્રોવાઈડ કરી શકીએ છીએ. તો એક નંબર કોલિંગ માટે હોય છે, જે બપોરના એક વાગ્યાથી કરીને બે વાગ્યા સુધી એક કલાક રોજ ઓપન કરીએ છીએ મોબાઈલ, જે તમારે થોડી ઘણી માહિતી અમે પુરવાર કરી શકીએ છીએ. તો ઘણું બધું કલેક્શન હોય છે. એમ આ થોડી થોડી ઝલક આપું છું. બાર વોલ્ટની ગાડી છે, ફોર બાય ફોર છે, પચાસ સીસી એન્જિન છે, પેટ્રોલ વર્ઝન છે, બાર વોલ્ટની ગાડી છે. એમાં છ વોલ્ટ બી આપી શકીએ છીએ, સસ્તું હોય છે. અને બાર વોલ્ટનું હોય છે તો પાંચ હજાર પ્લસ છે, ઓલું પાંચ હજાર અંદર હોય છે એમ. પછી આ બાઇકનું કલેક્શન છે, તો બાઇકના કલેક્શનમાં લગભગ બારથી પંદર મોડલો મારી પાસે અવેલેબલ છે. આ ટ્રેક્ટર ટાઈપનું બનાવ્યું છે, ગાડી છે જે ફૂલી મેટાલિક ગ્લોસી બોડી હોય છે. અને મિની ગાડીઓમાં અહીં પણ પાંત્રીસો રૂપિયાથી જેમ તમે વાત કરી એમ આપણી પાસે ઘણું બધું કલેક્શન મળતું હોય છે. તો રમકડાઓના કલેક્શનમાં કંઈક શોધી રહ્યા છો અને એમ થાય છે કે મારે લેવું છે પણ સારું લેવું છે, ક્વોલિટીવાળું લેવું છે, તો મ- આપી રહ્યું છે તમને પાઘડી ડોટ કોમ, જેમાં ટોટલી બેટરીઓ અમે ડ્રાય બેટરીઓ વાપરતા હોઈએ તો કોઈ બાળકને હજી સુધી ક્યાં એવું જાતનું ક્યારેક નુકસાન થાય કે એવું બધું બનતું હોતું નથી, કારણ કે એનું જ બાળકોનું જ સેફટીનું ખાસ ધ્યાનમાં રાખીને ટોટલી રમકડાનું પ્રોડક્શન હોય છે. અ, જોઈએ તો આ થોડીક ઝલક તમને ગાડીની બતાવું છું. અહીંથી આપણે ચાલુ કરીએ તો થોડીક લાઇટિંગ બાઇટિંગ આ રીતના આવતું હોય છે. બાઇકમાં પણ આ રીતના લાઇટિંગ હોય છે, ટાયરમાં બી લાઇટિંગ હોય છે. આમાં બી તમે જોઈ શકો છો એમ હેડલાઇટ અને મોસ્ટ ઓફલી બધી ગાડીઓમાં કાર લેતા હો છો તો એમાં આપણી પાસે હોય છે બધા રિમોટવાળા અને મેન્યુઅલ પણ ચલાવી શકો છો. અને બાઇકનું જેટલું કલેક્શન છે એનામાં એક્સેલેટર અને કોઈમાં હેન્ડ એક્સેલેટર હોય છે, કોઈમાં લેગ વાળું હોય છે. તો કંઈક કલેક્શન આવું કંઈક શોધી રહ્યા છો તો આપણો આ વીડિયો તમે વધારેમાં વધારે મિત્રો સુધી શેર કરજો અને મ, આપણા યુટ્યુબ ચેનલ જે ચાલે છે પાઘડી ડોટ કોમ શોર્ટ્સ, એને આપ સબસ્ક્રાઈબ પણ કરો અને આગળ મિત્રો સુધી પણ શેર કરો. અને આવું કલેક્શન શોધવા માટે અ, ક્યાંય જવાની જરૂર નથી, પધારો પાઘડી ડોટ કોમ અંજાર કચ્છ અને નખત્રાણા કચ્છ, બે બ્રાન્ચો મારી પાસે ઇલેક્ટ્રિકનું હોય છે. તો અલગ અલગ વર્ઝનો તમારા સુધી જેવી જોશે એવી ક્વોલિટીવાળા અમે રમકડાઓ આપી શકશું. Thank you very much, તમે મને સહકાર આપી રહ્યા છો. Thank you.